બધાને જય શ્રી કૃષ્ણ. આજે આપણે દસ કે બાર કે મેં કાઉન્ટ નથી કર્યા, પણ સરસ મજાના ટિપ્સ અને ટ્રીક જોશું. તમે જોઈ શકો છો જે ઉપર મારો ગેસ છે ને એની નીચે આ રીતની વસ્તુઓ મેં રાખી છે કે કોઈ ફ્રાઈંગ માટેનું ઓઇલ હોય કે પછી સિંગ તેલ હોય કે પછી કોઈ જે આપણે મસ્ટર્ડનું ઓઇલ હોય કે પછી નાની મોટી થોડા ઘણા અથાણા પડ્યા હોય, તો હું આવી રીતે એમને નીચે રાખી દેતી હતી. તો શું થાય કે ઉપરથી કંઈ પણ કચરો પડે ને તો એ નીચે સીધો જતો રહે અને ત્યાં થોડી વારે ને થોડી વારે સાફ સફાઈ કરવી પડે અને સારું પણ ના લાગે. તો મેં આ અત્યારે ફેસ્ટિવલની સિઝન હોય કે પછી લગ્નની સિઝન હોય ત્યારે આ રીતના જે છે ને બોક્સ આવતા હોય છે, જે ગિફ્ટ બોક્સ હોય એ, એમાં તમે આ બધી વસ્તુ રાખી દો તો એક જગ્યાએ પણ રહેશે અને સારી પણ લાગશે અને ખસેડીને ત્યાં વસ્તુ ક્લીન કરવામાં પણ બહુ વાર નહીં લાગે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, જો આપણે ફ્રેશવાળી દ્રાક્ષ ખાતા હોય ને તો કિશમિશ એના કરતાં વધારે સારી અને હેલ્ધી વસ્તુ છે. અને એના કિશમિશ ડ્રાય આ કિશમિશ કરતાંય જો એને પલાળીને સવારમાં પાણી એનું પીવામાં આવે ને તો બહુ બધું આયર્ન આપણને મળતું હોય છે. તો આ જસ્ટ હું કરતી હતી તો મેં વિચાર્યું કે તમારી સાથે જસ્ટ આઈડિયા શેર કરી દઉં, કેમ કે હેલ્થ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે. અહીંયા શિયાળો એકદમ ચાલુ થઈ ગયો છે, ઇન્ડિયામાં પણ ચાલુ થઈ ગયો છે મને છે એમ, અને બહુ બધી ઠંડી ત્યાં પણ પડે છે, અહીંયા પણ આખો દિવસ સ્વેટર પહેર્યું કરવું પડે છે. તો તમે એક જ મની પ્લાન્ટ હોય ને તો એમાંથી નીચેથી કટ કરીને આ રીતે તમે જોઈ શકો છો, અઠવાડિયા દસ બાર દી મેં એને રાખ્યું હતું ને તો આવડું મોટું રૂટ્સ એનું છે ને એ બે ત્રણ નીકળી ગયા છે રૂટ. હવે તમે એને માટીમાં પ્લાન્ટ કરી શકો છો. તેવી જ રીતે જો આપણે ઘરની લાદી આ રીતની હોય ને ટાઇલ્સ, તો ક્યારેક ક્યારેક એ ખરબચડી જેવી થઈ જાય અને ક્યારેક ક્યારેક એની શાઇનિંગ નીકળી જતી હોય છે. તો આ પોર્શન છે ને આટલો મારો કાર્પેટ વગરનો છે, તો હું શું કરું, આ રીતની સ્પ્રે બોટલ જ્યારે પણ કંઈ પણ વસ્તુ લીધી ને ખાલી થઈ જાય ને ધોઈને અને એક લિક્વિડ બનાવીને રાખું છું, જેમાં આપણે ડેટોલ નાખી શકીએ, વિનેગાર નાખી શકીએ, બેકિંગ સોડા નાખી શકીએ, ડિશવોશર લિક્વિડ નાખી શકીએ, જે પણ વસ્તુ ક્લિનિંગને લગતી હોય ને એ બનાવીને એક સોલ્યુશન છે એ બનાવી લેવાનું છે. ને પછી આવી કોઈ પણ સ્પ્રે બોટલ હોય ને એને આ જે વોટર બોટલને ઉપરથી થોડુંક કટ કરી અને આ રીતની ગરણી જેવું બનાવીને એમાં નાખી દેવાનું છે. કેમ કે ગરણી આપણા ઘરમાં બે એક એક જ હોય કે પછી બે પણ હોય, તો આ રીતે જે આ લિક્વિડ માટેની ગરણી તમારે જો બનાવવી હોય ને ઘરે તો આ રીતે બનાવી શકો છો. અને કોઈ પણ ગ્રોસરી ઠલવવા માટે પણ જેનું ઢાંકણું નોઝલ નાની હોય ને એના માટે આ બેસ્ટ આઈડિયા છે. પછી શું કરવાનું કે આ રીતે જે સ્પ્રે બોટલમાં સ્પ્રે આપણે ભર્યો છે ને એને આ રીતે સ્પ્રેડ કરી દેવાનો. થોડીક વાર રાખવો હોય, ટાઈમ હોય તો રાખી શકો છો, અને બાકી આ રીતે તમે કોઈ પણ કપડાથી આ રીતે પોતું કરી દો તો જે ખરબચડી લાદી હતી ને એકદમ ક્લીન થઈ જશે અને ખરબચડી હતી એકદમ જે છે ને લીસી થઈ જશે અને એકદમ શાઇનિંગ આવી જશે. તો આ રીતે તમે પ્લેટફોર્મ પણ સાફ કરી શકો છો અને આ લિક્વિડમાં આ લિક્વિડનો ઉપયોગ તમે ગમે ત્યાં કરી શકો છો. અને બીજું કે જેમ ટાઈમ જાય ને બહુ બધા મશીન પણ આવી જતા હોય છે. અને જો તમે કોઈ પણ એક્સરસાઇઝ કરતા ન હોય કે એક્સરસાઇઝનો ટાઈમ ન મળતો હોય ને વજન લોસ કરવો હોય ને, તો આમ હું કહું ને તો આમ બેસ્ટ એક્સરસાઇઝ છે કે હાથેથી ગોઠણિયા ભર આપણે જે પોતું કરીએ છીએ ને એ કરી લ્યો ને તો તમારે કોઈ પણ એક્સરસાઇઝ કરવાની જરૂર નથી. તેવી જ રીતે આ જોઈ શકો છો, મારું આ વ્હાઇટ ટૂલ્સ હતું જે ઉપરથી તૂટી ગયું હતું ને તો અંદરનું જે સ્પંજ હતું ને દેખાતું હતું, તો એ બધું જ મેં જે આ લેધર છે ને કટ કરી અને કાઢી નાખ્યું ને બીજું લેધર મંગાવી અને આ રીતે પાછું હતું ને એવું એવું ટેબલ કરી લીધું છે. કેમ કે અહીંયા છે ને વસ્તુ બધા ફેંકી દેતા હોય, કેમ કે અહીંયા રિપેરિંગ કામ બહુ મોંઘું હોય છે. તો આ રીતે નાના મોટા જુગાડ કરી અને તમે ગમે ત્યાં હોય ને તો પણ આ રીતના આઈડિયા અપનાવી શકો છો. તેવી જ રીતે આ ટેબલ ખરાબ થઈ ગયું હતું તો મેં વોલ સ્ટીકર લગાવ્યું હતું. વોલ સ્ટીકર લગાવ્યાને ચાર પાંચ વર્ષ થઈ ગયા છે. આ એવું ને એવું જ હતું. તો હમણાં શું થાય કે છોકરાઓ ત્યાં રીડિંગ કરતા હોય, રાઇટિંગ કરતા હોય, તો શું થાય કે સખણા બેસે નહીં, તો આમ તેમ નખ મારી અને બે જગ્યાએ એણે વોલ સ્ટીકર નીકાળી દીધું છે. એક તો એ વોલ સ્ટીકર મળવું મુશ્કેલ હતું, કેમ કે ચાર પાંચ વર્ષ થઈ ગયા હતા, કોઈ મેચિંગ વોલ સ્ટીકર મળતું નથી. પછી માંડ માંડ એક જગ્યાએ ચોંટાડેલું હતું ને એમાંથી મેં કાઢી અને જે જગ્યાએ વ્હાઇટ આ રીતે દેખાણું દેખાતું હતું ને ત્યાં આ રીતે પેસ્ટિંગ કરી દીધું, જેથી કરીને આપણું ટેબલ પહેલાં જેવું જ થઈ ગયું છે. અને પછી પણ જો આ નહીં ચાલે ને તો આપણે જે નવાવાળું વોલ સ્ટીકર છે ને આની ઉપર ચોંટાડી દેશું. એટલે કોઈ પણ ફર્નિચર જો વુડનનું હોય કે ગમે તેનું હોય, ખરાબ થઈ ગયું હોય તો આ રીતે તમે વોલ સ્ટીકર લગાવી અને તમે ફર્નિચરને નવું બનાવી શકો છો. તેવી જ રીતે આ પેડમાં પણ ભ્રાતી આ રીતનો કલર કર્યો હતો, પણ શું થાય કે હવે ટાઈમ રહેતાય કલર નીકળી ગયો છે અને થોડું ફેડઅપ જેવું થઈ ગયું છે. તો આ વોલ સ્ટીકર મારી આગળ પડ્યું તો આ વોલ સ્ટીકર આમ તો ક્યાંય ફર્નિચર વગેરેમાં આપણે લગાવી ના શકીએ, લગાવી શકીએ પણ થોડું સારું ના લાગે. વુડન જેવું હોય ને વોલ સ્ટીકર પેટર્નવાળું તો ફર્નિચરમાં વધારે સારું લાગે. તો હું શું કરીશ કે આવું નાની મોટા કામ કરતી હોય ને તો એમાં તમે આ રીતના સ્ટીકરનો યુઝ કરી શકો છો. પેડમાં આ રીતે કટ કરી લેવાનું છે અને પાછળ ચોંટાડાઈને એટલો ભાગ વધારાનો લઈ લેવાનો છે. અને વોલ સ્ટીકર લગાડવામાં તમારે બબલ્સ ના રહે ને ક્રીઝ ના રહે એટલે એક હાથેથી તમારે વોલ સ્ટીકર નીચેથી સ્ટીકર કાઢતું જવાનું છે ને ઉપરથી દબાવતું જવાનું છે. અને આ રીતે ચારે કોર્નર કાપી અને પછી આ રીતે તમારે પેસ્ટ કરી દેવાનું છે. તો તમારું જે પણ પેડ કે કોઈ પણ વસ્તુ તમારી આ રીતે લગાવી દેશો ને તો એકદમ નોર્મલ પહેલાં જેવી થઈ જશે, એનાથી સારી પણ થઈ જશે. પછી જે ઉપરનો આપણે ક્લિપવાળો પાર્ટ છે ને જેમાં આપણે નોટ વગેરે આપણે રાખતા હોય છે એને આ રીતે કટ મારીને બહાર કાઢી લેવાનો છે. તો આ સરસ મજાનું એક આપણું નવું પેડ બની અને રેડી થઈ જશે, જે આપણે રાઇટિંગ પેડનો ઉપયોગ કરતા હોય ને એવી રીતે.
તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ પણ વોલ સ્ટીકર છે. અમુક વસ્તુ હું કહું ને તો વોલ સ્ટીકર હોય કે હોટ ગ્લુ હોય કે એવી વસ્તુ જો તમે ઘરે રાખી લ્યો ને, એકવાર લઈ લ્યો ને, તો બહુ બધા ઘરમાં જે હેક્સ છે એ કરી શકો છો અને બહુ બધી વસ્તુ આપણે બહારથી કરાવીએ ને એ વસ્તુઓ તમે ઘરે કરી શકો છો. અને મોટાભાગે જો મારી જેમ તમને પણ ડીઆઈવાય કરવાનો શોખ હોય તો એના માટે તો બહુ જ સરસ અને સારો ઉપાય છે. એકવાર વસ્તુ વસાવવી પડે પણ એ જિંદગીભર ચાલતી હોય છે. આવી રીતે જો કેલેન્ડરમાં ઉપર જે છે ગણપતિ દાદા રાખેલા હતા, તો મારે એને ચોંટાડેલા હતા તો એમ જ રાખવા હતા, પણ એ બધાને ખબર પડે કે આ કેલેન્ડરમાંથી ઉપર ચોંટાડેલા છે. તો બસ મેં એક સરસ મજાની આ રીતની વોલ સ્ટીકરમાંથી સ્ટ્રાઇપ કટ કરી અને આ રીતે બોર્ડર બનાવી દીધી. તો તમે જોઈ શકો છો, આ રીતે તમે સ્ટોન હોય, તમારા ઘરમાં મોતી હોય તો પણ તમે લગાવીને બોર્ડર બનાવી શકો છો. પિસ્તાના સેલ હોય, કોડીઓ હોય, બહુ બધી વસ્તુ હોય છે. પછી વોલ સ્ટીકર લગાવ્યા પછી પણ એને મેન્ટેન કરવું અઘરું હોય છે, તો આ રીતે બંને બાજુ રબર કે સેલોટેપ રાખી અને તમે એને મેન્ટેન કરી શકો છો. હવે મેં આ રીતે બે ડબલ સાઈડ ટેપ હોય ને ટુકડા કટ કરી લીધા છે. બોલપેનની જે કેપ હોય ને એ ઉપરથી લઈ લીધી છે. બંને સાઈડ સામ સામું તમારે આ રીતે છે ને સ્ટીકર લગાવી દેવાના છે. સ્ટીકર લગાવ્યા પછી તમારે આને એક બાજુ જે ફ્રોકમાંથી કે કોઈ પણ કુર્તી વગેરેમાંથી જે બટન નીકળ્યા હોય ને એનો ઉપયોગ કરી લેવાનો છે. આ એક ફ્રોકમાંથી નીકળેલું બ્રોચ છે. તો બસ આ રીતે તમારે પેસ્ટ કરી દેવાનું છે કોઈ પણ દિવાલ ઉપર અને સેલો ટેપ લગાડતા પહેલાં દિવાલને સરસ રીતે ડ્રાય કરી લેવાની છે અને આ સરસ મજાનું અગરબત્તી સ્ટેન્ડ બની અને રેડી થઈ જશે. તેવી જ રીતે દિવાળી માટે આપણે આ દીવા સ્ટેન્ડ બનાવ્યું હતું, જે કેન્ડલ આપણે આમાં રાખી હતી, પણ હવે આ દિવાળી ગયા પછી કંઈ કામનું છે નહીં, તો આપણે એને હોમ ડેકર તરીકે યુઝ કરીશું. સાઈડમાં જે નાના નાના ફ્લાવર બનાવ્યા હતા ને, આ બેસિકલી આપણે જે પિસ્તાના જે સેલ હોય ને, પિસ્તાના સેલ ચોંટાડી એને ગ્રીન કલર કરી અને સાઈડમાં ગોલ્ડન કલર કર્યો હતો કિનારી ઉપર. તો બસ બે વધારાના જે ફ્લાવર બનાવ્યા હતા ને એને ઉપર નીચે આવી રીતે ચોંટાડી દીધા. પછી ડબલ સાઈડ ટેપ લઈ અને આ રીતે બંને બાજુ પેસ્ટ કરી દીધા. અને હા, ડબલ સાઈડ ટેપ પણ તમારા ઘરમાં હોય ને તો કોઈ પણ ડ્રીલ કે ખીલ્લી મારવાની કોઈ પણ જરૂરિયાત રહેતી નથી. બહુ બધી વસ્તુઓ તમારા કોઈ પણ વસ્તુ સાથે ચોંટી જતી હોય છે. અને આ રીતે જે દિવાળીમાં આપણે વોલ ડેકર બનાવ્યા હતા એની સાથે જ મિડલમાં જગ્યા હતી, તો આવી રીતે મેં એને પેસ્ટ કરી દીધું. કેમ કે આપણે વસ્તુ જાતે બનાવી હોય ને વસ્તુ આપણને ફેંકવાનો બિલકુલ મન થતું નથી, તો આપણને એમ થાય કે બધી જ વસ્તુ આપણે રાખીએ અને વસ્તુ આપણે હાથે બનાવવી હોય તો એમાં જોવામાં પણ મજા આવે. તેવી જ રીતે આ રીતની સેલો ટેપ ક્લિયર લઈ એમાં કોઈ પણ જરી આ રીતના ગ્લિટર હોય ને કલરફુલ પણ ગ્લિટરનો અહીંયા ઉપયોગ કરી શકો છો. ને આ રીતે મેં ખાલી કોપર ગ્લિટરનો યુઝ કર્યો છે ને હું જસ્ટ તમને આઈડિયા આપું છું. કોઈ પણ ગિફ્ટ આપણે કોકને આપતા હોય ને તો આ રીતે બોક્સમાં આપતા હોય કે પછી કોઈ પણ કાગળમાં વીંટીને આપતા હોય ને તો ઉપર આ રીતે લગાવી અને પેસ્ટ કરી દો ને તો કોઈને પણ ખબર ના પડે કે આ આપણે હાથે પેકિંગ કર્યું છે ગિફ્ટનું. આ રીતે આડું એક લગાવી દો, એક ઊભું લગાવી દો ને સરસ મજાનું ગિફ્ટ રેપિંગ પેપર બનીને રેડી થઈ જશે. તેવી જ રીતે અત્યારે શિયાળામાં ઘરમાં પહેરવા માટે તમે આ રીતે જે તમારી પાસે સ્લીપર હોય ને એને આ રીતે આડું રાખ ઊભું રાખીને પહેલાં માર્કિંગ કરી લેવાનું છે, પછી ઉપરથી થોડુંક નીચે રાખી અને આડું ચપ્પલને રાખીને માર્કિંગ કરી લેવાનું છે. યાની કે ચપ્પલને આડું ને ઊભું લઈ માર્કિંગ કરી, કટ કરી અને એમાં કોઈ પણ બોર્ડરથી તમારે એને બોર્ડર આપી દેવાની છે, પાઇપિંગ લગાવીએ ને એ રીતે. પછી બસ મિડલથી તમારે પાછી સોય દોરાની હેલ્પથી એને સીવી લેવાનું છે. કોઈ બટન વગેરે રાખવા હોય તો બટન રાખી શકો છો, નહીંતર એમનેમ પણ રાખી શકો છો. અને આ સરસ મજાનું એક જાડું જે મેટનું કપડું હોય ને પગલું છણિયાનું, એ કપડું હતું. આવી રીતની શાલ કોઈ તમારી પાસે હોય ને શાલનો પણ તમે આ રીતે યુઝ કરી શકો છો, કે પછી તમારી પાસે કોઈ વુલન જે સ્વેટર હોય ને એમાં પણ ઉપયોગ કરી શકો છો. અને એક સરસ મજાની ઇવનિંગ સ્નેક્સ તમને બતાવું છું. આ રીતે લસણની કળીઓને તળી લેવાની છે, પછી એને ખાંડી લેવાની છે. પછી જે ગાર્લિક બ્રેડ બનાવી એમાં ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, બટર હોય કે પછી કોથમરી હોય, મરચાં હોય, મીઠું હોય, જે પણ તમે તમારા અકોર્ડિંગ નાખતા હોય ને બધું નાખી દેવાનું. આ રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની, રોટલી બનાવી લેવાની. આ રીતે સ્પ્રેડ કરી અને થોડુંક લાંબુ એવું વાળી દેવાનું છે, લાંબુ વાળવાનું છે, જેથી કરીને મિડલમાંથી આપણે કટ કરવાનું છે ને જેથી બે પાર્ટ બની જાય. આ રીતે તમે જોઈ શકો છો. પછી બસ બંને પાર્ટને આ રીતે ગોળ ગોળ વાળતું જવાનું છે. એક પાર્ટ પૂરો થાય એટલે પાણીની મદદથી બીજો પાર્ટને આ રીતે ચોંટાડી દેવાનો છે. અને ચોંટાડ્યા પછી જેવી રીતે આપણે રોટલી બનાવીએ એ રીતે બનાવી લેવાની છે. અને પછી તમારે જો કંઈ કાળા કે સફેદ તલ કે પછી કોથમીર વગેરે જો આમાં સ્પ્રેડ કરવું હોય તો કરી શકો છો. તો સરસ મજાનું એક સવાર માટે કે પછી ઇવનિંગ માટેનો નાસ્તો બનીને રેડી થઈ જશે. રાત્રે જો પરોઠા વગેરે ખાવા હોય ને તો પણ આ સરસ મજાનો એક ઓપ્શન છે, ટિફિન બોક્સમાં પણ દઈ શકો છો. તો આ જ હતો આજનો વીડિયો. હવે થોડાક વિડીયા છે ને સ્લો મોશનમાં આવે છે, કેમ કે થોડું ઘણું કામ છે, એટલે વીડિયો ચાર પાંચ દિવસે એકવાર જ આવશે. જો ગમ્યો હોય તો લાઈક.